હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે મીઠી બુંદી. એના માટે આપણે એક તપેલી ચાળીને ચણાનો લોટ લીધો છે, દોઢ વાટક્યો ખાંડ લીધી છે, ખાવાનો સોડા લીધો છે અને એલચી પાવડર લીધો છે. ખાવાનો આપણે ઓરેન્જ કલર લીધો છે. તેલ લેશું અને પાણી લેશું તો બનાવવાની શરૂઆત કરશું. તો બનાવવાની શરૂઆત કરશું તો આમાં પહેલા ચણાનો લોટ નાખશું, એક તપેલી ચણાનો લોટ. હવે આમાં પાણી નાખી અને બેટર તૈયાર કરી લેશું. થોડું થોડું પાણી નાખતા જઈએ. આનો આપણે એકદમ મીડિયમ બેટર તૈયાર કરશું, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં એવું. અને હવે પાંચથી દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું. આપણું બેટર તૈયાર થાય ત્યાં આપણે સાહણી બનાવવા મૂકી દઈશું. દોઢ વાટક્યો ખાંડ, આપણી ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે. હવા વાટક્યો ગયો. આપણે ખાંડ મૂકી દઈશું. હવે આમાં ખાવાનો કલર નાખશું, આ એલચી પાવડર નાખી દઈશું અને હલાવી નાખશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. પહેલાં ગેસ ચાલુ કરશું. દસક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આમાં આપણે ખાવાનો કલર નાખશું. હવે ખાવાનો સોડા નાખશું. હવે આપણે આને હલાવી લઈશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. મેં બુંદી પાડવા માટે આ ખમણી લીધી છે, તમે ઝારો બારો હોય તો પણ લઈ શકો. આ એકદમ પતલું કરી નાખવાનું, એ નાથી પાડવા દેવાના હમણાં.
આ તળાઈ જાય એટલે કાઢી લેવાની. આ રીતની ગોળ કરવાની. આ જ રીતની બધી ગુંદી પાડી લઈશું. છાણી તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈ. આપણી બધી ગુંદી તળાઈ ગઈ છે. આમાં હવે છાણી ભેળવી દઈશું. પહેલાં થોડીક ભેળવશું. આપણી છાણી બધી નાખી દીધી છે ગુંદીમાં અને પાંચથી દસ મિનિટ પડી રહેવા દઈએ એટલે બધી ગુંદીમાં છાણી પડી જાય. આપણી મીઠી ગુંદી તૈયાર થઈ ગઈ છે. એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.